લોભ કરો માં, તાળી પાડો, ઊંચા હાથ કરીને તાળી પાડો.
એ આપા ગીગાને દાનેવ મળ્યા, સેવા બંદગી જોય ગીગડાની. એવું સતાધારે લીલા લેર છે. એ ભાઈ સતાધારે, ભાઈ સતાધારે રે લીલા લેર છે, જેની માથે દાને બની મેર છે.
સત્તાધારે રે લીલા લેર છે, હે જેની માથે દાનેવની મેર છે,
જેની કે જેની માથે દાને બની મેર છે, એનું નામ ઇતિહાસમાં અમર છે.
હે જેની માથે દાનેવની મેર છે, એનું નામ ઇતિહાસમાં અમર છે.
એ રણવગડામાં એકલી ટોલી, એ રોતી કકળતી ને ભરતી ડગલા. એ રણવગડામાં એકલી બળા, રોતી કકળતી ને ભરતી ડગલા. એને દાનવ મળ્યા ને લીલા લેર છે. એને દાનવ મળ્યા ને લીલા લેર છે, એનું નામ ઇતિહાસમાં અમર છે. એનું નામ ઇતિહાસમાં અમર છે. કે જેની માથે દાનેવની મેર છે, એનું નામ ઇતિહાસમાં અમર છે.
નમો ભગવતે વાસુદેવાય.
આપશે. જવું નહોતું, સમય નહોતો, પણ અમે બધાએ કીધું હાલો આજે આપણે બાવળિયાળી ધામમાં શ્રીફળ છે, લઈ જઈ, કથા હાલે છે, તો ખૂબ ખૂબ બધા બેઠા રહીજો. રસોડા વિભાગમાં જે બહેનો સેવા, પણ એક આપણા દાને પીરનું નાનું એવું ભજન ગાય નાખે, પછી કથા બે વાગે તો કોઈ ઉતાવળ ન કરતા. બે દિવસે ત્રીજે દી અહીંયા કોઈ નહીં હોય. ભૂપતભાઈ.
કે તે અમારા કાનને ક્યાંય જોયા છે? અને ઝાડવા જવાબ નથી આપતા. હે પેલા ઝાડવા તે કાનને જોયા હશે રે,
એ પેલા ઝાડવા તે કાનને જોયા હશે રે,
હે પેલા ઝાડવા તે કાનને જોયા હશે રે,
એ પેલા ઝાડવા તે કાનને જોયા હશે રે.
હે તારી શીળી સાયામાં એ તો પોઢતા રે, તારી
કોઈ શિરડી છાયામાં એ તો પોખતા રે,
હે પેલી કોયલ તે કાનને જોયા હશે રે,
એ પેલી કોયલ તે કાનને જોયા હશે રે,
હે પેલી કોયલ તે કાનને જોયા હશે રે,
એ પેલી કોયલ તે કાનને જોયા હશે રે.
હે તારા જેવો મધુર કંઠ એમનો રે, તારા
તારા જેવો મધુર કંઠ એ મનોરે,
હે ગોપી વનમાં ગોતે છે એના કાનને રે,
એ ગોપી વનમાં ગોતે છે એના કાનને રે.
હે ઝાડો ઝાડને રે કાંટાની વાડને રે, ઝાડો
જાડો ઝાડને રે બેટા વાડને રે,
ઝાડો ઝાડને રે કાંટાની વાડને રે, ઝાડો
જાડો ઝાડને રે કટાળી વાડને રે.
હે ગોપી વનમાં પૂછે છે પેલા ઝાડને રે.
એ ગોપી વનમાં પૂછે છે ઝાડને રે.
આમ ગોપીઓ કૃષ્ણને ગોતતી ગોતતી આગળ વધી ને ત્યાં પેલી રાધા જે આંબાની ડાળે ટીંગાણી છે ને ત્યાં સુધી પહોંચી ગયો અને ગોપીઓ માહોમાહ વાતો કરે છે. જોયું આપણને તરછોડીને કેવો ચાલ્યો ગયો. પેલી રાધાને વાલી કરી અને રાધાને લઈ લઈ એના ચાલ્યો ગયો. જો ને પેલી રાધા પણ નથી. અને હવે તો રાધાની પણ શોધખોળ શરૂ થઈ કે રાધા જડી જાય ને તો કાન ચોક્કસ ચડી જાય. ગોપીઓ રાધાને ગોતવા માંડી અને એક ગોપી દૂરથી આમ નેજવું કરીને જોયું, આંબાની ડાળ ઉપર કોઈ લટકી રહ્યું છે એવું દેખાયું. અને બધી ગોપીઓ દોડી અને આવી એ આંબાના વૃક્ષની નીચે. અને પછી તો રાધાને બૂમ મારી મારીને કહેવા લાગી કે અલી ઓ રાધા, ક્યાં અમારા શ્યામને લઈને ભાગી?
જો થઈને તારી આ દશા. બોલી રાધા કે પણ તમે મને હેઠે તો ઉતારો, પછી બધું તમને કહું, પેલા મને નીચે ઉતારો. અને ગોપીઓએ પિરામિડ કર્યું અને પછી રાધાને નીચે ઉતારી. એ રાધા રાધા નીચે ઉતરીને એટલે આજ ગોપીઓ પૂછે છે કે કાં ગયો કાન? એ કે તમને તો તરછોડીને ચાલ્યો ગયો ને મને એમ હતું કૃષ્ણ મારી સાથે છે, પણ આજ મને આંબાની ડાળે ટીંગાડીને મને તરછોડીને ચાલ્યો ગયો છે. ચાલો હવે આપણે મળીને એને ગોતીએ. પણ જ્યાં ખોવાયું હોય ને ત્યાં ગોતો ને તો મળે હો બાપ. જે વસ્તુ જ્યાં ખોવાણી હોય ત્યાં ગોતો તો મળે. ભાવનગર જેવા સિટીની અંદર એક સુંદર મજાની હોસ્ટેલ અને એમાં કોલેજિયન લોકો ચાર પાંચ રહે. એમાં એ હોસ્ટેલની નજીકમાં એક ડોશીમાનું ઘર, અને આ ડોશીમા ગોદડા સીવતા સીવવાનું કામ કરે. અને એમાં એક દિવસ આ ડોશીમાની સોય ખોવાઈ ગઈ અને ડોશીમા ઓલો લાઇટનો થાંભલો હતો ને, સ્ટ્રીટ લાઇટનો, ન્યા ગોતતા હતા. આમ આમ કંઈક ગોતી રહ્યા હતા. એટલે ઓલા હોસ્ટેલના છોકરાઓ અગાસીમાં ઊભા ઊભા જોવે કે માડી કંઈક ગોતે છે, ચાલો ને બિચારા ઉંમર લાયક છે, એને કઈ દેખાય નહીં, આપણે બધા એને મદદ કરીએ. અને બધા ચાર પાંચ જુવાનડા આવ્યા નીચે કોલેજિયનો, અને માને કઈ પૂછ્યું નહીં ને એ પણ ગોતવા માંડ્યા. રાત્રિનું અંધારું પણ સ્ટ્રીટ લાઇટનું અજવાળું છે, એટલે અજવાળે અજવાળે બધા ગોતવા માંડ્યા. પણ ઘડીક થયું ને ત્યાં એકને યાદ આવ્યું કે આપણે બધા ગોતીએ શું, એ તો કયો પેલા માડીને તમારું ખોવાયું છે શું? એટલે પેલા માડીને કીધું એક કોલેજિયને કે હેમા, અહીંયા તમારું શું વસ્તુ ખોવાઈ ગઈ છે તમે ગોતો છો? એ કે મારે ગોદડા બાંધવાની હોય હતી ને અહીં પડી ગઈ છે. એ કે અહીંયા જ પડી ગઈ હતી. ઘડીક તો માએ કાંઈ બોલ્યા નહીં, એટલે ઓલાને એમ થયું કે માને મોતિયો આવ્યો હોય કદાચ, એટલે ન બતાવે. વળી ઘડીક મથામણ કરી ગોતી, વળી પૂછ્યું, હેમાં સોય અહીંયા જ ખોવાઈ ગઈ હતી? એ કે હા, અહીંયા જ નહોતી ખોવાણી, સોય ખોવાણી હતી મારા ઘરમાં, પણ અહીંયા અજવાળું છે ને એટલે અહીંયા ગોતું છું. હવે વિચાર કરો, અજવાળું હોય ત્યાં, એ કે ઘરમાં અંધારું છે અને અહીંયા અજવાળું છે એટલે અહીંયા અજવાળે ગોતું તો મળે. એ કે ના માડી, ઘરમાં અંધારું હોય ને તો અજવાળું કરાય, પણ જ્યાં ખોવાણું હોય ત્યાં ગોતો, અને જ્યાં ખોવાય ખોવાણું હોય ત્યાં ગોતો ને તો મળે બાપ.
એટલે આજ ગોપીઓ અને રાધા હવે કૃષ્ણને ગોતે છે અને ગોપી વિરહનું ગીત ગાતી ગાતી, આમાં આ જે વિરહિત ગીત જે ગોપીઓએ ગાયું છે ઓગણીસ શ્લોકની અંદર, એને ગોપી ગીત કહેવામાં આવ્યું છે. અને આ ગોપી ગીત
છે એના કાનને રે,
એના કાનને રે, એના શ્યામને રે,
એના કાનને રે, એના શ્યામને રે. કાનુડો માગ્યો દેને જશોદા મૈયા, કાનુડો માગ્યો દેને. એ મોર પિછાળા શ્યામ સોગાળા, મોર પિછાળા ને શ્યામ સોગાળા, કુકુવાળા નંદલાલા, હે દીન દયાલા કૃષ્ણ કૃપાલા, રૂપ રચાલા મતવાલા. એવો ચિતડું ચોરી મટકી ફોડી, ગયો ક્યાં દોડી ગીરધારી, એ મોરલી વગાડી માયા લગાડી, અમને જગાડી મોરારી તો તો અમને જગાડી, મોરારી તો તો અમને જગાડી, મોરારી તું અમને જગાડી.
મોરારે કૃષ્ણ કનૈયા લાલ કી જય.
બોલીએ વડવાળા દેવની જય, તલસાણિયા દાદાની.
અવાજ જય. અવાજ નહીં કરતા શાંતિથી બધા બેસી જઈશું પોતપોતાની જગ્યા પર. અને હવે દસ જ મિનિટ કથા છે, પણ શાંતિથી હવે બેસો, અવાજ નહીં કરશો.
શાંતિથી પોતપોતાની જગ્યાએ બેસી જાઓ. હે મારા વડવાળા દેવની એ ધોળી ધજાયું બાપા વેગડે થી ને વરતાય,
હા, લઈ લ્યો, લઈ લ્યો.
એ વાલા વેણ વાય છે રે.
ઉપાડો, ઉપાડો, હાલો, હાકો હાકો હાકો
મારા વડવાળા દેવની, વડવાળા દેવની, એ વડવાળા દેવની ધોળી ધજાયું બાપા વેગડે થી ને વરતાય, એ વાલા વેણ વાય છે રે, એ વાલા વેણ વાય છે રે.
હાકો.
ગજરા શેરના કડિયા મળ્યા એને ચણિયા યમલ ખમર, એ વાલા વેણ વાય છે રે. એ ગુરુ ગંગા રામલે, ગુરુ ગંગા રામલે.
બીજા મંડળમાં ફરતી ગોપીઓ અને વચ્ચે કાન, અને પછી આવું સંપુટીકરણ થયું હો ભાઈ. ત્રણેય મંડળો એવા સુંદર શોભવા લાગ્યા. અને આજ ભગવાન કૃષ્ણ ગોપીઓને રાસ લીલા રમાડે છે. શિવ અને જીવનું મિલન. આ રાસ એટલે ખાલી ગોળ ગોળ ચક્કર ફરીને રાસ કરવો એવું નહીં, પણ અહીંયા દિવ્ય આધ્યાત્મિક વર્ણન બતાવ્યું છે કે શિવ અને જીવનું મિલન છે ને એ જ મહારાસ છે. બાપ, ભગવાનની સાથે જીવ મળી જાય. હો વનમાં હરિ વેણુવાય છે, હે વાલો વેણુવાય છે રે, હો વનમાં વાલો વેણુવાય, એનો નેહ લાગ્યો મારા તનમાં, એનો નેહ લાગ્યો, એનો નેહ લાગ્યો મારા તનમાં. હે હરિ વેણ હરિ વેણુવાય છે રે હો વનમાં. આ ચીતડામાં ચટપટી રે હો લાગે, ચીતડા
ગિરધારી
ગિરધારી ભજો ગિરધારી,
એ ગિરધારી ભજો ગિરધારી,
હે આવો ગોવિંદ ગોપાલ ગિરધારી,
એ ગાવો ગોવિંદ ગોપાલ ગિરધારી,
હે ભજો મુકુંદ માધવ મોરારી,
એ ભજો મુકુંદ માધવ મોરારી,
હે ભજો મુકુંદ માધવ મોરારી,
એ ભજો મુકુંદ માધવ મોરારી.
ગિરધારી ગિરધારી
ગિરધારી ગિરધારી
ગિરધારી ભજો ગિરધારી,
એ ગિરધારી ભજો ગિરધારી,
ભજો મુકુંદ માધવ મોરારી,
ભજો મુકુંદ માધવ મોરારી.
હે ગાવો ગોવિંદ ગોપાલ ગિરધારી,
એ કવ ગોવિંદ ગોપાલ ગિરધારી,
ગાવો ગોવિંદ ગોપાલ ગિરધારી,
હે ગાવ ગોવિંદ ગોપાલ હે ગિરધારી.
કૃષ્ણ કનૈયા
લાલ કી જય, દેવની જય, દાદાની જય,
વડવાળા તલસાણિયા દાદા રાસ રસેશ્વર ભગવાન,
આન કી જય,
સત્ય સનાતન
ધર્મ કી જય.
ઓમ નમઃ.
નમઃ પાર્વતે પતય, હર હર મહાદેવ મહાદેવ હર.
કથા બરાબર આવીને ત્રણ કલાકે મંડપમાં પાછા મળશું. અસ્તુ.